નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ બાર એસોસિએશન બે હજાર પચીસના પ્રમુખ પદની વરણી. આંકલાવ પ્રમુખ પદના દાવેદાર માટે યાદી મંગાવવામાં આવી હતી. તે ઉપરાંત બે નામ આવેલ હતા, તેમાંથી એક નામ પ્રવીણસિંહ પી પઢીયાર તથા રાજુભાઈ મકવાણા આ બંનેના નામ આવેલા હતા. તેમાંથી રાજુભાઈ મકવાણાનું નામ રિજેક્ટ થતાં પ્રવીણભાઈ પઢીયાર બિનહરીફ તરીકે પ્રમુખ તરીકે નિમાયા છે. આંકલાવ બાર એસોસિએશનની બે હજાર પચીસની પ્રમુખ પદ માટેની ચૂંટણી સંદર્ભ આજરોજ ચૂંટણી કમિશનરનાએ તેમના હરીફ ઉમેદવાર આર્યુ મકવાણા ઉમેદવારી ફોર્મ અસ્વીકાર કરેલ છે. પ્રમુખના ઉમેદવાર તરીકે પ્રવીણસિંહ પી પઢિયારનાઓને બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે. Patvi Gujarati News C O રાજ યુસુફભાઈ.
તો મારા સાથી મિત્ર વિદ્વાન વકીલ શ્રી પ્રવીણભાઈ પઢિયારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે જેઓ હાલની બાર એસોસિએશન આંકલાવની ચૂંટણી બે હજાર પચીસના પ્રમુખ પદે બિનહરીફ વિજેતા જાહેર થયેલા છે, જેથી એમને ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન.
જે જીત સત્યની છે એ સત્યની જ જીત થઈ, સત્તાની નહીં પણ સત્યની જીત થઈ છે. અમારા જે પ્રમુખ પ્રવીણભાઈ પી પઢિયાર ફરી એકવાર પ્રમુખ પદે નિમાયા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, આ અગાઉ ચૂંટણી પરિણામ જે આવે તેમાં હાઈકોર્ટમાં
ઓય, તું ટોટા ફોડવાનું ચાલુ કર, કાઢી નાખ પેલી, પછી જઈએ ઉપર.
સાહેબ શ્રી, આજે જે ચૂંટણીનું પરિણામ આવ્યું છે જે બાબતે આપ શું નિર્ણય આવ્યો?
બે હજાર પચીસની આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી માટે બોરસદથી બે ચૂંટણી કમિશનર નીમવામાં આવ્યા હતા અને બે ઉમેદવારોના ફોર્મ ભરાયા હતા, જેમાંથી પ્રવીણભાઈ પઢિયારને ફોર્મ સ્વીકાર્યું અને રાજુભાઈ મકવાણા, આર્યુ મકવાણાનું ફોર્મ અસ્વીકાર કરવામાં આવ્યું છે. અને એટલું જ કહીશ કે સત્યની જીત થઈ છે. અગાઉ ચૂંટણા જૂના ચૂંટણી કમિશનર તરીકે હું હતો અને એમાં એ લોકો સ્ટે પણ લઈ આવ્યા હતા, પરંતુ હાલના તબક્કે જોઈએ તો એ ઇલેક્શનમાં સત્યની જીત થઈ, તેમ છતાં ઉપર ગયા અને સ્ટે લઈ આવ્યા. ત્યારબાદ ફરીથી નવા ચૂંટણી કમિશનર નિમાયા અને મારી પર એટલા બધા આક્ષેપ કરવામાં આવ્યા કે કાયદા વિરુદ્ધ મેં પ્રવીણભાઈ પઢિયારને જીતાડ જીતાડેલા છે. પણ હકીકતમાં તો એટલું જ કહીશ કે મહેતાનું નામ એટલું હલકું નહીં કે ચાર કૂતરાના ભસવાથી ભૂસાઈ જાય અને સૂરજ પર ધૂળ નાખવાથી કે એની પર થૂકવાથી સૂરજની રોશનીમાં કોઈ ફરક પડતો નહીં. અને આ વાત સૂરજ માટે નહીં, બસ એટલું સમજી લો.
બે હજાર બે હજાર પચીસ આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી વીસ બાર બે હજાર પચીસના ચોવીસના રોજ યોજાઈ હતી.
લેયર મૂકી દે, લેયર
એમાં ટાઈ પડી એટલા માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ફરી નવેસરથી ચૂંટણીનું જાહેરનામું બહાર પાડ્યું.
લેયર મૂકી દે કે પછી બોમ્બ ફોડ.
એમાં બોરસદના ધારાશાસ્ત્રી શ્રી બકુલભાઈ પારેખ અને મલેક સાહેબને ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવેલી. એમણે એમની પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂરી કરી. ત્યારબાદ ઉમેદવારી તરીકે પ્રવીણસિંહ પઢિયાર અને આર્યુ મકવાણાના ફોર્મ ભરેલા. એ ફોર્મમાંથી આર્યુ મકવાણાનું ફોર્મ રિજેક્ટ જતા પ્રવીણભાઈ પઢિયારનાઓને બિનહરીફ ઉમેદવાર તરીકે જાહેર કરે.